તમારી ઘરે બા સચવાય એમ નથી?
કાણે વહુ બધી એવી છે, આમાં તો વાંધો નહીં.
ના, વ્યવસ્થિત બોલો તમે તો.
કાયદેસર બોલો, કાયદેસર.
ચિંતા કરો માં તમે તમારે.
હા, એ બધું થઈ જાય.
હું ખાલી તમને એટલે પૂછું છું કે બા સચવાય એમ છે?
તમારી ઘરે મોકલવાના નથી, પણ તમે વ્યવસ્થિત જવાબ બેનને આપો.
આમાં આપો તો વાંધો નતાની વહુ છે ને, તમને ખબર નહીં.
તો દીકરાનું વહુને એવું ન કહેવાય કે તમે આ વાત થાવો તેથી હું કરશું?
એને
એમની દીકરાનું આને નથી હાચવતું તો તમારા દીકરાને પૂછી લે, તમને હાચવશે? કાંઈ કાંઈ ન થાય, કાંઈ ન થાય, કાંઈ ન થાય. આપણે હે ને અહીંયા હેઠે ટેકો દઈને બેહી જાવ, ઉપર નથી બેહવું, વળી રોદા લાગશે.
સીતારામ, સતદેવીદાસ, જય મહામાર, જય શ્રી કૃષ્ણ. આજે ફરીથી અમે આવી ગયા છીએ મોટા વડાળા ગામ, તાલુકો કાલાવડ. આપણા જે ભાઈ હતા સુખાભાઈ, હસુભાઈ અને દાદીમાં, એમના ઘરે ફરીથી આપણે આવી ગયા છીએ.
જયમાં કાંઈ શું ખાધું? શાક રોટલી ખાધી. શેનું શાક બનાવ્યું તું? રીંગણાનું. આવું છે ને મારી હારે? હું તમને લેવા આવી છું. હે, માર ભેગું ચાંદલી આવું છે ને? આવું છે.
આપણું ઘર જ છે અહીંયા.
મારી હારે રહેશો ને? થાકી ગયા છે બિચારા, થાકી ગયા છે.
થાકી ગયા રાડું હું.
બેનો, તમે રાજી થઈને વરાવો બાને કે ન્યા એને ત્રણ ટાણા
સારું છે બા. જો કઈ ઉપાધિ ન કરતા.
કાંઈ ઉપાધિ ન કરવાની હોય.
ત્યાં ઘર જ છે બા, અમે આવશું હો.
એમને રડવું કઈ ઈલાજ છે એનો? હે, હું તો ત્યાં
રોજ મૂકો તો ઈ થોડાક આમ તમે ખુશ થઈને મૂક્યા કહેવાય.
રડવું કઈ ઈલાજ છે એનો?
ચક્કર મારી આવવાનું.
અમે આવશું અહીંયા હો.
લાઈટના સુખમાં જઈએ.
અમે આવશું સેવા.
હા હા, આવજો આવજો.
હા, અમે ભેગા આવીશું. ચા નમૂના મૂકી.
આજે એમનો ભાઈ.
હા, આ બધું હરખું
આ બાજુ દીકરો હે.
અને આ બાજુ આ દીકરાનો દીકરો.
દીકરાનો
એ બે.
એના આ બેનો ખાસ લઈ લો.
હા,
ભાગો નથી, રવિ હે.
રવિ રવિ છે.
કરો, હસુને તૈયાર કરો બધું.
હસુભાઈ હાલી શકે છે આમ?
હા, હાલી આગળ બેન.
આવી જાઓ હસુભાઈ, બહાર આવી જાઓ. હાલો હો. એની મેડિકલ ની ફાઇલ ની બધું કોની પાસે છે?
સૌરાષ્ટ્ર હોસ્પિટલમાં છે અને એના રિપોર્ટ મમ્મી કાલે લેવા જતા ને, એના રિપોર્ટ વોટ્સઅપ પર તમને નાખી દઉં, શું કરું?
આ વોટ્સઅપ કરો ને મને, એના જેટલા રિપોર્ટ હોય એટલા વોટ્સઅપ કરો, ફાઇલ, કેસ નંબર બધું.
અને જે વ્યક્તિ હોસ્પિટલ લઈને જતો હતો ને એને મને કોન્ટેક્ટ નંબર આપી દો, એટલે હું એને ફોનમાં વાત કરી લઉં આગળ હું હું થયું છે, હું નથી થયું.
અમે જ ગયા હતા, મારા કાકા ઓફ થઈ ગયા ને, બીજા દિવસે અમે લઈને ગયા હતા પાછા.
તો એમની યાર ઓલા દીપકભાઈ ની આવતા હતા એ કોણ?
એ મારા જમાઈ, એ મારા જમાઈ.
એટલે ઈ લોકો જતા હતા ને તો કેસની અમુક ખબર
ના, બધી કેસ ફાઇલ ને બધું કરવા મમ્મી બધું કરાવ્યું.
અરે કરાયું ભલે તમે, પણ હું હું વાત થઈ હોય ડોક્ટર હારે એને તમે તમે જતા એની
ભેગો જ હોય
હા, હું ગયો તો.
એમ
મને ફાઇલ નાખી દો ને તમારા નંબર માંથી પછી હું તમારી હારે વાત કરું ફ્રી થઈને. હો, નવાણું જીરો ત્રાણું નેવું નેવું નવ.
બોલો નંબર.
કેમ છે તબિયત?
નેવું નવ નેવું
નેવું નેવું નવ.
નથી મેળે,
નથી મેળે. શું થાય? ગાંઠ દુખે છે. અત્યારે એમાં કઈ સર્જરી કરેલું છે?
આજ દવાખાને લઈ ગયા.
ડ્રેસિંગ ક્યાં કરાવ્યું?
સરકારી દવાખાને.
અહીંયા. કેટલા દિવસે પાછું ડ્રેસિંગ કરવા જવાનું છે?
એને ટીપ દીધી, તાલ તો રહ્યો, રવિવાર બંધ રહ્યું.
કેટલા દિવસે? એક દિવસે, બે દિવસે, કેટલા દિવસે ડ્રેસિંગ કરવાનું? એમ નહીં, આપણે કેટલા દિવસે ડ્રેસિંગ? બે દિવસે, એક દિવસે, ત્રણ દિવસે, અઠવાડિયામાં કેટલી વાર ડ્રેસિંગ કરવા જવાનું છે?
બોલ્યા નથી.
કાંઈ હાલો નહીં તો હું વાત કરી લઉં.
આણંદ પર મને કાંઈ કીધું ડ્રેસિંગ કરવાનું, આણંદ પર ગયા હતા ને એમાં
કાંઈ કાંઈ વાંધો.
આ છે ને, આ રિપોર્ટ એના છે આમાં.
એની દવા
એની દવા છે.
દવા બધી થેલામાં રાખી દીધી.
દવા આમાં નથી હો બેન.
દવા દિયો એને.
એની જે પીવાની દવા હોય ને એ બધી દવા લાવો, એની બધી ફાઇલો લાવો. પછી એના ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ ને જે કઈ પણ મા ઓલું મા કાર્ડ ને જે આયુષ કાર્ડ ને જે કઈ પણ કાર્ડ હોય એ બધા કાર્ડ લાવો.
કાર્ડ આમાં હશે.
જો તમે બધાય છો તો પેલા બધું ચેક કરી લ્યો તમે અમને શું શું વસ્તુ આપો છો. સાંભળો મારી વાત, એટલા માટે ચેક કરી લ્યો કે પછી હું માગું ત્યારે એમ ન થાય કે તમને આપી દીધું ને આમાં ન નીકળે.
હા બરોબર.
પછી મારે જે અમુક કાગળિયા જોતા હોય જ્યારે સમયે તમે છે ને પેલા આમાં ચેક
ફઈને ખબર છે.
તું તાર ભાઈ થઈને ચેક કરી લ્યો.
આમાં તમે શું
બરાબર, આમાં એના જેટલા જેટલા ડોક્યુમેન્ટ,
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જે હોય એ દિયો બધું.
દવાખાનાનું જે છે એ આધાર કાર્ડ, અમૃત કાર્ડ, ચૂંટણી કાર્ડ, જે કઈ પણ એના જરૂરી કાગળ હોય એ પછી મારે જ્યારે જોઈએ તમને એમ થાય કે બેનને દઈ દીધા છે અને આમાં નીકળે ને તો ખોટું એનું કામ છે એ ઉભું રહે છે.
આપણે ફોન કરી કે ઓલું ક્યાં હજી પછી કોઈ ગુનો હોય.
ચેક કરી લ્યો બધું.
એટલે તમે બધું જોઈ લ્યો નિરાતે, કોઈ પણ પ્રકારની ઉતાવળ કર્યા વગર, અને એક કવરમાં બધું પેક કરી દ્યો. પછી ક્યાં ગયા ભાઈ, ક્યાં ગયા? મને એક લખાણ જોશે. તમારી ઘરે બા સચવાય એમ નથી?
બહુ બધી એવી છે આમાં તો વાંધો
ના, વ્યવસ્થિત બોલો તમે તો.
કાયદેસર બોલો, કાયદેસર.
ચિંતા કરો માં તમે તમારે.
હા, એ બધું થઈ ગયા.
હું ખાલી તમને એટલે પૂછું છું કે બા સચવાય એમ છે?
તમારી ઘરે મોકલવાના નથી, પણ તમે વ્યવસ્થિત જવાબ બેનને આપો.
આમાં આપણો વાંધો નતાની બહુ છે ને, તમને ખબર નહીં.
હા, તો પછી મને લખાણ કરી દેવું પડશે તમારે.
સહી સિક્કા કરવા જોઈએ તમારા બાપ દીકરા.
તમારે મને એક તમારા નામનો ત્રણસો નો સ્ટેમ્પ લઈ અને એના ઉપર લખાણ કરી દેવું પડશે, સંસ્થાના જે નિયમો હોય એ નિયમો પ્રમાણે,
આવી ગયો.
કે બાને કે ભાઈને આકસ્મિક કંઈ પણ બનાવ બને તો એના માટે સંસ્થા જવાબદાર નથી, બરાબર? અમે કંઈ પણ થશે તો અમે જાણ કરશું તમને. જે બે નંબર તમે લખાવશો એના ઉપર ભાઈને જાણ કરશો અહીંયા, પણ તમારે કાયદેસર મને લખાણ કરી દેવું પડશે તમારા નામનો સ્ટેમ્પ લઈને, તો હું અત્યારે એમને લેતી જાઉં.
રવિયા.
હા હા.
મને મળવા આવ્યા હતા ઓલા ભાઈ, ઈ નથી અત્યારે?
ના, એ નથી.
કારણ કે એમને મને એવું કીધું હતું ભેસાણથી અમે લખાણ કરીને મોકલશું. આ ભાઈનું બન્યું ને એના બે દી રવિવારે મને મળવા આવ્યા,
બીજે જ દી વયા ગયા હતા.
એટલે એ આવ્યા હતા ત્યારે મળવા. એટલે મેં એને કીધું આટલા કાગળિયા કમ્પ્લીટ કરીને ફોન કરો તો હું લઈ જાવ એમ.
એમાં જો આ આવો તમે કાર્ડ દો ને.
થાય ત્યાં સુધી આ તો બધું હાજુ છે, ત્યાં સુધી બધી હે ત્યાં સુધી બધું સારું છે.
સારું છે.
પણ કોઈને જો કોઈને બીમારી આવવાની છે, કોઈને માનસિક અસ્થિરતા આવવાની છે અને કોઈને વૃદ્ધત્વ આવવાનું છે. આ ત્રણમાંથી કંઈક તો આવવાનું જ છે. એમનું તો કઈ આપણું પૂરું થવાનું છે નહીં, તો આવવાની આવવાની ને આવવાની જ છે. તો દીકરાનું વહુને એવું ન કહેવાય કે તમે આવા થાઓ તેથી હું કરશું?
એને
એમની દીકરાનું આને નથી હાચવતું તો તમારા દીકરાને પૂછી લે, તમને હાચવશે? ત્યાં આયા આ વાહે વારો આમ લાઈનમાં છે, થોડોક વહેલા મોડો. મેં કીધું એમ કા માનસિક અસ્થિરતા આવી જાય, કા શારીરિક બીમારી આવી જાય અને કા વૃદ્ધત્વ આવી જાય. ત્રણમાંથી એક સ્ટેજમાંથી તો બાળકથી લઈ અને વૃદ્ધ સુધી બધાયને એકમાંથી જ પસાર થવાનો થવાનો.
હા પણ હા હા.
થોડોક કાળક્રમ વહેલો આવે કે કોઈનો મોડો આવે, કોઈનો વચ્ચે આવી જાય, પણ આ બધાયમાંથી પસાર તો થવાનું જ છે. દરેક લોકો પોતાની સામાજિક જવાબદારી નથી નિભાવતા, એટલે અમારા જેવા આશ્રમ ખોલવા પડે છે. હે બાપા,
આ પવન એવો વાયો ને
બધા પોતપોતાની જવાબદારી સ્વીકારી લે તો આશ્રમ ખોલવાની જરૂર પડે નહીં. પણ આપણે તૈયારી જ રાખવી પડશે ને આશ્રમની.
તારી ભાઈ અમુક વસ્તુ કે અમે અહીંયા ભાડે જ રહીએ, આમાં કઈ એવું નથી.
એમ નહીં, ઉભા રહ્યો, તમે ભાડે રહ્યો છો તો તમારા મા બાપ ભાડે રહેતા હશે, તમને જન્મ દીધો હશે તો ઈદકા રોડ ઉપર ન મૂકી આવ્યા કે અમે ભાડે રહીએ છીએ, છોકરા કેમ મોટા થાય એમ.
હા.
હાલો
રોડ ઉપર એમને બધાને ખબર જ છે ને રીએ એને. કેમ કે હું કેટલા વર્ષથી Rajkot
સાંભળો મારા ભાઈ, ઉભા રહ્યો, હુંય ભાડે રહું છું. તો મારે કહેવાનો મતલબ એમ છે કે તમારા મા બાપ જેથી ભાડે રહેતા હશે, મજૂરી કરતા હશે, બેલા ઉપાડવા કોઈ જાય, કોઈ કેટરસના રસોડા કરવા જાય, કોઈ વાડીએ વાયદા કરી મજૂરી કરીને કરતા હોય, કોઈ ગૌશાળામાં સેવાયું કરીને કરતા હોય, તો એને તો એમ નહીં કીધું હોય આવડા આવડા થયા હશે તે કે હવે ભાડે રહીશ ને છોકરા કેમ મોટા કરવા, મૂકી આવો અનાથ આશ્રમમાં એમ. અનાથ આશ્રમ એ છે જ ને અત્યારે આ જમાનામાં. તો હવે મજૂરી કરતા મા બાપે કોઈ દી સંતાનોને કે અનાથ આશ્રમમાં નથી મૂક્યા. પણ આપણે એવું બાનું દઈ દઈએ કે ભાડે રહીએ છીએ એમાં અમે આને કેમ રાખીએ કે આને કેમ રાખીએ, તો પછી તમારા સમયમાં તમારા છોકરા એવું કહેશે કે અમે ભાડે રહીએ છીએ બાપા નથી હચવાતા, શું કરશું? અને અમારા જેવા તેથી આપણે આપણા નથી હાંચવી શકતા તો વૃદ્ધાશ્રમ ખોલવા વાળે કોઈ નહીં હોય, કારણ કે પોતાના પોતાને નથી હાંચવા તો વૃદ્ધાશ્રમ કોણ ખોલશે?
આટલા બધાનો સમાવેશ કેમ કરવો?
તો આ પછી આપણે આપણી અત્યારથી તૈયારી નહીં કરવી પડે વૃદ્ધાશ્રમોની? ક્યાંક અત્યારથી વેઇટિંગમાં નામ લખાઈ લેજો. હે બાપા, દરેક જગ્યાએ આ વસ્તુ આવે છે કે અમારે ભાડે રહીએ છીએ, પૂરું નથી થતું. પણ આપણા માવતરોએ તો કોઈ દી એવું નથી કીધું આપણને કે ભાઈ અમારે મજૂરી કરીને કેમ પેટ ભરવા, તમને અનાથ આશ્રમમાં મૂકી જાય, અહીંયા મોટા થાજો. કીધું કોઈ કોઈ બાળકોને સાંભળ્યું આપણે?
હા.
અત્યારે અગત્ય માકડિયાઓ ને કેન્સર કેન્સર હોસ્પિટલની બે ફાઇલ છે. સિવિલની રેડી, હાલો સિવિલની મળી ગઈ છે. છે છે મારી પાસે એક એક કોપી છે. જોઈ લો. હાલો ને, કઈ વધઘટ હશે તો હું ફોન કરીશ તમને. હો. અને અમૃતમ કાર્ડ તો બાના નામનું એકનું જ છે ને? હસાભાઈ નામનું નથી, બાના નામનું આમાં છે કાગળિયા અત્યારે જે મારી પાસે આવ્યા એમાં.
લઈ લીધું.
ક્યાં ગઈ કાગળ? કોના હાથમાં છે?
નાખી તમને બીજું થઈ ગયું હતું અહીંયા આવીએ દવાખાને ગયા ને.
તમે થેલી ના પકડો ભાઈ, તમને ઓલું થાય છે ને, દુખે છે ને? હાથ સીધો થાય છે?
ગામનું હોય ને આપણું, એમાં તો કરાવી લે.
એ તો પ્રધાનમંત્રી નું કાર્ડ છે.
આજની તારીખમાં
કઈ વાંધો નહીં, હાલો રેડી, હું જોઈ લઉં. આ ઓરિજિનલ છે કે તમે કલર ઝેરોક્સ કરાવેલું છે?
પંદર હે ને?
સોળ.
સોળ સોળ
સોળ ત્રણ.
કારણ કે આ લેમિનેટેડ મને લાગે છે કલર ઝેરોક્સ, પણ હું તપાસ કરાવી લઈશ. હાલો ને, રેડી. હાલો, હા, કઈ અટકશે ફોન કરીશ હો. ભલે ભલે. આ દીપકભાઈ નંબર મને વોટ્સએપ કરી દેજો હો.
અંગૂઠો અંગૂઠો જ નહીં હાલે.
અહીંયા અંગૂઠો કોણ છે?
તારી અહીંયા આવતો રહેલા.
પેટ નહીં હોય ને કોઈ પણ બાજુમાં સાઈન લઈ.
અહીંયા આવતો
શું કરશું ભાઈ? હે
હા, વાંધો.
છોકરો પછી કહે કે ભાડે રહી આવે, તમારી ઉંમર થઈ ગઈ, નથી હચવાતા તો.
પેલું તાર પપ્પાનું નામ, પછી તારું નામ લખ, થોડીક જગ્યા મૂકે, પછી બીજું ભાઈનું લખ.
હજી નથી થયો, અમે આવી જ છીએ હો.
હાલો, આ
રસ્તામાં ફોલાની દુકાન.
આખું નામ.
એક માએ નવ નવ મહિના પેટમાં પાણા રાખીને જેમ રાખ્યા હોય એમ આપણને જન્મ દીધો હોય, અને ખરા ખરીના ખેલમાં જયારે આપણે એને જરૂર પડે ત્યારે આપણે ઊભા ન રહીએ તો આપણા જીવતરમાં તો ધૂળ ન પડી. હે શ્રવણે કેવી રીતે બેયને લઈને જાત્રાયું કરાવી? આપણે તો એટલું નથી કરવાનું, ખાલી ટાણે રોટલો દેવાનો. ઈ ક્યાં કઈ માગે છે બીજું? હે, ઈ ક્યાં કઈ બીજું માગે છે? આ ઉંમરે એને કેટલું લાચારી વાળું જીવન જીવવાનું. અમને તો જોઈને આમ રૂવાડા ઊભા થઈ જાય કે હાવ કી હદનો જમાનો આવશે એમ.
જીવ છે ત્યાં સુધી, પછી તો બધા ક્યાં, પછી તો કઈ ઉપાધિ જ છે કાબા. જીવ છે ત્યાં સુધી અંદરથી એને અંતરાત્મા બળે ને બિચારા.
ના ના,
પાણી નથી પીવું.
ચા પાણી લાશે હોટલ જ ને.
ના ના ના, કોઈ કોઈ વસ્તુ. અરે હોટલ કે ઘરનું એવું ન હોય, અમે તો ગમે ત્યાં હાલે, પણ પીવું નથી.
એવું ન હોય તો તો આ કરવા જ ન આવે ને એને એવું હોય તો મનમાં.
અમારે ઈ કઈ ન હોય હોટલ
ઘરે લઈ જવા હાટુ.
હે
બસ હમણાં ઉપર ઓલો ફેડ આવે ને એટલે સહી કરવાની, તારી સહી આવતી હોય એમ કરી નાખે.
ચાલો હવે આપણા પ્રભુજીને બંનેને આપણી સાથે આપણા આશ્રમ પર લઈ જવાના છે, ભાઈ અને બાને બંનેને.
ના ના ના, એ બધું તમે લઈ જાઓ, અમે ના લઈ જઈએ. તમે લઈ જાઓ અને કાં અહીંયા ગામમાં કોઈ જરૂરિયાતમંદ હોય એમને આપી દો. ભાઈને બોલાવો, આવો તો ભાઈ.
ગમે ત્યાં ગામમાં હોય ને એને આપી દો.
એનું જે કરિયાણું રાશન ઈ છે ને બેન પછી તમે લઈ જાઓ, અમે ના લઈ જઈએ. તમે ગામમાં કોઈ જરૂરિયાત હોય ને કાં તમે બેનું લઈ જાઓ.
અહીંયા કોઈ આપણા ગરીબ ઘરનું હોય ને એને દઈ
હોય ને એને જોઈને
એને દઈ દેજો.
ઓલા મંજુબેન ને તમે આપી દો ને ભાઈ.
શેના માટે?
આ ઓલા બાબા
માસી લઈ ગઈ મને કે જલ્પાબેન.
હા, પછી હું પછી
હવે ભાનુ કઈ નહીં ભાઈ, ઓલા મંજુબેન ને બાબાજી ઈ
પછી વાત કરી લો એમની હારે. અહીંયા ગામમાં જે જરૂરિયાત વાળું હોય એને આપી દેવાનું. ઠેકાણે જ જાય છે ને, અહીંયા થોડું પાછું
અહીંથી જાય ને બેન, આ લઈને નીકળે ને એટલે તમે ઈ મંજુબેન ને આપી દો.
હા, ખોટું બગડે એના કરતા તમારે જે ન જોતું બધું પહેરવા હોય
ખાલી ખાલી આપણે કરીએ નાખી દેવું
દેવાનું એને. એટલે બીજાને કોકને કામ આવી છે ને, બિચારાને જરૂર હોય છે. આ બેને સારી સેવા કરી છે, એને કઈ જરૂરિયાત હોય તો એને બિચારાને આપી દેજો. તેલ ને એવી વસ્તુ.
ઈ મજૂરી કામ જ કરે.
હા, એટલે એને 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 બહુ સારું ધ્યાન રાખ્યું છે તમારા મમ્મીનું ને ભાઈનું એમ. તો એને એને આપી દેજો તેલ ને જે કઈ પણ હોય.
પ્રસંગમાં ઠામ ને એવું ધોવા જ જાય ઈ.
હું કરી લઈશ વાત.
અને છોકરી નંબર છે.
એટલે એમને એમને આપજો ખાસ, કારણ કે એમણે બિચારાએ બહુ સારું ધ્યાન દીધું છે. આ આ જે બેન છે એમણે.
હવે બેન તમારે જે સોમવારે કરવાનું હોય ને એ આને નંબર લઈ લીધા ને.
હા, એ મને વોટ્સઅપ કરશો, વોટ્સઅપમાં ઓલા રિપોર્ટ નાખો છો ને તમે મને?
નાખી દીધો.
હા, તો હું જોઈ લઉં હમણાં. એ નંબરમાં જ ફોન કરજો ને, જયદીપભાઈ ઉપાડશે. હો. હાલો હાલો, હવે અમે રજા લઈએ, બાને ને એને બેહાડી દઈએ. હાલો, દવા દવા ખાલી આપી દો.
કપડા પહેરવા તો જોઈ.
ના, કપડા છે બેન, તમે ખાલી દવા આપી દો. અહીંયા કોઈક જરૂર હોય ને એને આપી દેજો, બિચારાને પહેરવા થશે. મને ખાલી એની દવા આપી દો.
દવા
આવું છે ને?
દવા ક્યાં એની?
તમે બેસી જાઓ ગાડીમાં, બેસી જાઓ. ઊભું નથી રહેવાતું ને?
દવા કેમાં છે? થેલામાં.
આને છે ને આવા કપડા નહીં પહેરવાના, હવે સ્લીવ કટ કરીને પહેરવાના. આખા સ્લીવ ના પહેરે તો એને દુખાવો થાય, એ ઓલું ન કરી શકે.
માજીના થોડાક લઈ ગયા તો
કોઈના નથી લઈ જવા બેન, મને ખાલી દવા આપી દો, કપડાની જરૂર નથી.
એમને હોય
હા, બસ.
તારે એ જો હાલત નો કહેવાય ને.
હા, કઈ કઈ વાંધો નહીં, પી લ્યો. તોય હજી એને બિચારાને તોય દયા આવે છે કે મારી પાસે કઈક હોય તો હું દઉં એમ. હે? કાંઈ વાંધો નહીં, હાલો બેસી જાઓ ગાડીમાં. હાલો હાલો.
શું દવા ટામે ટામ લઈ લેજો હો. મટી જાય.
હા, થોડાક દિવસ આટો મારશો હો અમે.
જયદીપ, આ લઈ લે થેલી. હાલી શકશે બા?
હા, હાથ પકડેલા.
નથી હલાય આમ? આમ મારા મારા ખંભે ખંભે હાથ રહી દ્યો. ખંભે હાથ દઈ દ્યો મારા. કાંઈ કાંઈ નો થાય, કાંઈ નો થાય, કાંઈ નો થાય. આપણે હે ને અહીંયા હેઠે ટેકો દઈને બેહી જાવ, ઉપર નથી બેહવું, વળી રોદા લાગશે. બેહી જાઓ. આમ- આમ પગ લાંબા કરી દ્યો બા, પગ લાંબા કરી દ્યો, હવે સીધા કરી દો તમને હો.
પછી રાખવો છે.
ગાડી લઈ લો. હમણાં આવો.
ભલે હરખો.
બસ. કા આવું છે ને મારી હારે બા? આવું છે ને? થાકી ગયા ને? નીંદર આવે છે? કઈ ખાવું છે? ખાવું નથી? કઈ પીવું છે? ઠંડુ કઈ પીવડાવું? તમારે શું પીવું છે? રસ પીવો છે શેરડીનો? હાલો હમણાં પીવડાવો રોડે ગાડી લઈને હો.
બંને મા દીકરાને અત્યારે આપણા અમર રથમાં બેસાડી દીધા અને હમણાં થોડી વારમાં આપણે હવે એમને આપણા આશ્રમ પર લઈ જઈશું અને ત્યાં તેમની આપણાથી બનતી બધી સેવાઓ કરશું.
બિચારા થાકી ગયા, સાવ થાકી ગયા. આ- આમ સેજ બેસો બા, સેજ સેજ આગળ બેસો.
સુભાઈ અને બા બંને આવી ગયા છે આપણા આશ્રમમાં, અમરધામ આશ્રમે. હું કે બા, હારું હારું બા, હારું હે ને? હે, ઓછું સાંભળે. માતે ચંપલ તો નથી પહેર્યા છે ને પાછા?
એ તો આમાં ન પહેરવાનો એટલે કઈ નહીં કરજો.
લઈ લ્યો બા ને, લઈ લ્યો.
આવતા રહ્યો બા. બહાર આવો. ઈ ઈ પછી લઈ લેવું, પેલા તમે બહાર આવી જાઓ હો. હા, આવો, બહાર આવો.
આ બાજુ આવો. આ નજીક જરાક આવતા રહ્યો.
હા.
હજુ જરાક નજીક નહીં આવો.
હા.
અહીં આવો.
હા.
બસ, ખંભે હાથ દઈ દો મારા, ખંભે હાથ દઈ દો મારા.
હા.
પગ લાવો, પગ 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 આમ પગ લાવો. કાંઈ નહીં થાય હો. હાલો, કાંઈ કાંઈ નહીં, આઈ આઈ જો. બોલ પરબના
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી
અમર માતની જય.
આપણા દક્ષાબેન દ્વારા બંને પ્રભુજીનું અને બેનનું સ્વાગત કરવામાં આવશે.
મહાદેવની જય, રામા પીરની જય, નાગ દેવતાની જય, अपने अपने માત પિતાની જય, अपने अपने ગુરુદેવની જય.
અહીંયા આવતા રહ્યો.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
હાલો, હવે લાડવા ખવડાવી દો. હાલો. બસ બસ, લાડવા ખવડાવી દો. આ હોઈ જાઓ બા, હોઈ જાઓ હો.
ચાલો તો બા અને આપણા આશુભાઈ બંને આવી ગયા છે આપણા આશ્રમ પર અને હવે અહીંયા મસ્ત રીતે પોતાનું જીવન જીવશે. ચાલો બધાને સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. મળશું આપણે નવા બ્લોગ સાથે.
લ્યો, લ્યો.
ચાલો બધાને જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
ખાઓ, હો. હા, બસ.